પ્રાંતિજ હાઇવે ત્રણ રસ્તા પાસે ટ્રક ચાલકે મોટરસાયકલને અડફેટે લીધું. સાબરકાંઠા જિલ્લામાં અકસ્માતની ઘટનાઓમાં દિન પ્રતિદિન વધારો જોવા મળી રહ્યો છે, ત્યારે આજ રોજ સાંજના સમયે હાઈવે 48 પર હાઈવા ટ્રક જાણે યમદૂત બની અને દોડી રહી હોય તે મોટરસાયકલને અડફેટે લેતા પોગલુ ગામના યુવકનો આબાદ બચાવ થયો હતો. અકસ્માતની ઘટનાને જોતા મોટરસાયકલ પર સવાર પોગલુ ગામના યુવકનો ચમત્કારી બચાવ જેવું દ્રશ્ય સર્જાયું હતું. હાઈવા ટ્રક ચાલકે બાઇકને થોડે અંતર સુધી ઘસેટીને લઈ જતા બાઇકનો કચરઘાણ નીકળી ગયો હતો અને મોટરસાયકલ ટ્રકની વચ્ચે ફસાઈ ગઈ હતી. નિયમોને નેવે મૂકી બેફામ ચાલતી ટ્રકો પર પોલીસ ક્યારે અંકુશ લાવશે? અકસ્માત બનતા ટ્રક ચાલક ટ્રક મૂકી નાસી છૂટવામાં સફળ રહ્યો. ઘટના સ્થળે લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા.